સામાન્ય માણસના હક માટે હું લડીશ અને સામાન્ય જનતાને પડતી મુશ્કેલીઓની સામે હું અવાજ ઉઠાવતો રહીશ તેમ વડોદરા લોકસભા બેઠકના કોંગ્રેસના ઉમેદવાર જસપાલસિંહ પઢિયાર નામાંકન પત્ર ભરતા પહેલા જણાવ્યું હતું વધુમાં તેઓએ જણાવ્યું હતું કે છેલ્લા અઠ્યાવીસ વર્ષથી વડોદરાની જનતાએ જેને જન સમર્થન આપ્યું છે તેઓ શહેરનો વિકાસ કરવામાં ક્યાંક કાચા પડ્યા છે અને તેથી વડોદરાનો વિકાસ કરવાની પણ પૂરી ઝંખના છે આ તમામ કામો કરવામાં જો બે વર્ષ દરમિયાન હું નિષ્ફળ જઈશ તો એટલું ચોક્કસ કહું જો કે મારા પદ પરથી રાજીનામું આપી દઈશ ત્યારબાદ જસપાલ સે પઢિયાર મોટી સંખ્યામાં પોતાના જનસમર્થકો અને કોંગ્રેસના આગેવાનો સાથે ઇસ્કોન મંદિરથી રેલી સ્વરૂપે નવી કલેક્ટર કચેરી પહોંચ્યા હતા અને ત્યાં વિજય મહોરત માટી ઉય પોતાનું નામાંકન પત્ર ભર્યું હતું કોંગ્રેસના ઉમેદવાર જસપાલ સે પઢિયારે ઉમેદવારી નોંધાવતા પહેલા માતાજીના પૂજન અર્ચન કર્યા હતા બાદમાં ઇસ્કોન મંદિર ખાતે શીશ ઝુકાવ્યું હતું વડોદરા લોકસભા બેઠક માટે સૌ પાર્ટીના આગેવાનો મારા સૌ યુવાન સાથી મિત્રો માતાઓ બહેનો અને વડીલોને આશીર્વાદ થકી આજે વડોદરા લોકસભા બેઠક માટે કોંગ્રેસ પાર્ટી તરફથી મને જે જવાબદારી સોંપી એના ભાગરૂપે આજે ઉમેદવારીપત્ર ભરવા માટે અહીંયા આવ્યા હતા સતત બે હજાર દસથી રાજકીય ક્ષેત્રે કામ કરી બે હજાર બારમાં પ્રથમ વખત વિધાનસભા લડ્યો ત્યારબાદ બે હજાર સત્તરમાં ફરીથી પાર્ટીએ તક આપી અને વિધાનસભાની ચૂંટણી વીસ હજારથી હું જીત્યો અને બે હજાર બાવીસમાં પણ પાર્ટીએ ફરી તક આપી એના માટે ખાસ કરીને હું સતત મને ત્રણ ત્રણ વિધાનસભામાં કોઈપણ જાતની અપેક્ષા વગર મારી પાદરાણી જનતાએ જે મને મત આપ્યા એમને જે મને પ્રેમ આપ્યો સ્નેહ આપ્યો આશીર્વાદ આપ્યો એના ભાગરૂપે વડોદરાના તમામ આગેવાનો દ્વારા લોકસભા બેઠકના આગેવાનો દ્વારા મારું નામ પાર્ટીમાં મૂકતા પાર્ટીએ મને આ લોકસભા બેઠક લડવાની જવાબદારી સોંપી તે બદલ હું તમામ મારી પાદરાની જનતાનો વડોદરા લોકસભા બેઠકના તમામ લોકોનો હું ખૂબ ખૂબ આભારી છું અમે લોકો તમામ અઢાળે વર્ણને સન્માન મળે ન્યાય મળે હક મળે એ રીતનું વિચારધારા જણાવનારા લોકો છે કોઈપણ સમાજ હોય ક્ષત્રિય સમાજ છે પાટીદાર સમાજ હોય આદિવાસી સમાજ હોય મુસ્લિમ સમાજ હોય એસસી એસ સમાજ હોય એ તમામ લોકોને સમાન ન્યાય અધિકાર ન્યાય હક અધિકાર અને એમને એમના હકો મળે એ માટે સતત અમારા પ્રયત્નો રહેતા હોય છે કોઈ પણ સમાજ માટે ક્યારેય પણ ખોટી ટીકા ટિપ્પણી કરવી અને એ પણ અવદ્ર ટીકા ટિપ્પણી કરવી એ ક્યારેય સાંખી લેવામાં ના આવે જે મારા ઘડી સેનાના અને અન્ય જે સંગઠનો છે એ તમામ મારા ભાઈઓ અને વડીલોએ મને વડીલોએ મને આશીર્વાદ આપ્યો છે મારા ભાઈઓએ મને સહકાર આપ્યો છે એ બદલ હું તમામનો દિલના હૃદયપૂર્વક આભાર માનું છું